હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ Dhoran 9 varshik parixa માટે વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન, બરાબર? એમાં વિભાગ બી, એનો પ્રકરણ નંબર 1, એમાં સૌથી પહેલો પ્રશ્ન છે એ કાંઈક આવો આપ્યો છે: 1નો ઘન, 2નો ઘન, 3નો ઘન, 1ના છેદમાં 2 ઘાત. તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો કે અહીંયા જો 1નો ઘન શું થશે? 1, પ્લસ 2નો ઘન શું થશે? 8, અને 3નો ઘન કઈ રીતે કરો છો? 3 તેરી 9, 9 તેરી 27, 27 1ના છેદમાં 2 ઘાત. એની પછી હવે તો કે જો આ ત્રણેયનો સરવાળો કરો કેટલો થશે? તો કે 36, 1ના છેદમાં 2 ઘાત, બરાબર? હવે આ 36 આવ્યા છે અને તમે કઈ રીતે લખી શકો? તો કે છાએ છાએ 36 થાય એટલે 6 ની 2 ઘાત 1ના છેદમાં 2, બરાબર? એ રીતે આપણે લખી શકીએ છીએ. આ 2 ક્યાં છે? તો કે અંશમાં છે, તો આમ થાય ને, 2 એકા 2 ના છેદમાં 2, 2 એકા 2, તો શું વધ્યું? તો કે 6. તો તમારો જવાબ અહીં આવશે 6. તો પ્રશ્ન નંબર 2 જોઈએ. 9 છે તો આપણે આ રીતે લખી શકીએ, 3ની 2 ઘાત 1ના છેદમાં 3, એને ગુણ્યા 27 છે તો એને આપણે કઈ રીતે લખી શકાય? 3ની 3 ઘાત માઇનસ 1ના છેદમાં 2, એના છેદમાં આ જે છે એનું એ જ માઇનસ 2ના છેદમાં 3. તો હવે જો 2 એકા 2, તો આ રીતે કરીએ, 2ના છેદમાં 3 ગુણ્યા 3 એકા 3, તો માઇનસ 3ના છેદમાં 2 ઘાત, આ જેમ છે એમનું એમ. પછી આપણે એક સાથે કરીશું બંનેનું, બરાબર? જો આધાર સમાન હોય તો ઘાતનો શું થાય? સરવાળો થાય, પણ અહીંયા નિશાની માઇનસ છે એટલે આપણે શું કરવાનું છે અહીંયા? બાદબાકી. આધાર સમાન છે, એકવાર લખું છું અને આ બંનેને હવે લખીએ, 2ના છેદમાં 3 માઇનસ 3ના છેદમાં 2, પછી આ રીતે 1ના છેદમાં 6 માઇનસ 2ના છેદમાં 3 થઈ ગયું, બરાબર? હવે જો ક્રોસ ગુણાકાર કરી નાખીએ, બરાબર? 2 દુ 4 માઇનસ 3 તેરી 9, એના છેદમાં 3 દુ 6, એને ભાંગ્યા 3 એકા 3 માઇનસ 6 દુ 12, એને છેદમાં 6 તેરી 18.
આ રીતે થઈ જાય, બરાબર? હવે જો 4માંથી 9 નો જાય, 9માંથી 4 કાઢો એટલે માઇનસમાં જવાબ આવે. કેટલો આવે? તો કે 5ના છેદમાં 6. એને ભાંગ્યા. હવે આનું જોઈએ, અહીંયા શું જવાબ આવશે? તો કે 3માંથી 12 નો જાય, 12માંથી 3 કાઢીએ એટલે જવાબ આવ્યો 9, પણ એ કેવો આવશે? માઇનસ, બરાબર? જો આના છેદ ઉડે, 9 દુ 18, બરાબર? એટલે જવાબ શું આવશે? 1ના છેદમાં 2. હવે આપણે આ બાજુ લખીએ તો જો 3ની માઇનસ 5ના છેદમાં 6, નીચે શું આવ્યું? માઇનસ 1ના છેદમાં 2. હવે આ જે છે ને ઉપર લઈ લઉં એટલે એ કેવા થઈ જાય? માઇનસ છે, ઉપર જાય એટલે કેવું થઈ જાય? પ્લસ થઈ જાય. ચલો, 5 દુ 10, 6 એકા 6, એના છેદમાં 6 દુ 12. કેટલો જવાબ આવશે? માઇનસ 4 એના છેદમાં 12, 4 તેરી 12. તો 3ની માઇનસ 1ના છેદમાં 3 ઘાત છે, બરાબર? તો મારે જો એને પ્લસ કરવી હોય તો આ રીતે લખી શકું કે 3 છે, બરાબર? એની 1ના છેદમાં 3 ઘાત છે, ક્યાં વહી જાય? છેદમાં વહી જાય. તો 1ના છેદમાં 27. આવો જવાબ તમને અહીં કાંઈક મળવો જોઈએ. આ પ્રશ્ન નંબર 2 છે એનું સાદુરૂપ આ રીતે તમે અહીં આપી શકો છો. પ્રશ્ન નંબર 3 જોઈએ હવે. ચલો, એમાં આપણને શું કીધું છે? સૌથી પહેલા રકમ લખીએ. શું આપણને રકમ આપી છે એ લખીએ કે જો એ બરાબર 2 પ્લસ રૂટ 3 હોય તો એ માઇનસ એન 1ના છેદમાં એની કિંમત શોધો, બરાબર? જો હવે એ માઇનસ 1ના છેદમાં એ છે ને, તો આપણે ડાયરેક્ટ આપણી કિંમત જ મેળવી લઈએ. ચલો, એ માઇનસ 1ના છેદમાં એ, તો આપણે કઈ રીતે લખી શકીએ? તો જો એની કિંમત આપણને આપી છે 2 પ્લસ રૂટ 3, પણ 1ના છેદમાં એ જે છે એની કિંમત આપણે મેળવવી પડશે, તો એક સાથે જ મેળવી લઈએ. જો આને આપણે નહીં હલાવી, એને આમને એમ રાખશું. 1ના છેદમાં 2 પ્લસ રૂટ 3, બરાબર? આને શું કરીએ? આનું છેદનું સમીકરણ કરીએ. આને આપણે એમને એમ રહેવા દઈશું, બરાબર? ગુણ્યા 2 માઇનસ રૂટ 3 એના છેદમાં 2 minus root 3, 2 plus root 3 minus, બરાબર? આટલું જ તે આપણે જોવાનું છે અત્યારે. એકના છેદમાં એની કિંમત છે ને એનું પહેલા સોલ્યુશન આપણે લાવશું, બરાબર? એક ગુણ્યા આ એટલે હતું એનું ઈ જ આવશે, બરાબર? એના છેદમાં આનું કરો તો 2 દુ 4, રૂટ 3 ગુણ્યા રૂટ 3 3, 2 plus root 3 minus 2 minus root 3, એના છેદમાં એક આવ્યો, બરાબર? તો એના છેદમાં જે એક આવ્યો છે એ કાંઈ આપણે લખવાની જરૂર છે નહીં, બરાબર? તો એને આપણે આમને એમ રહેવા દઈએ, બરાબર? એના છેદમાં એક છે એ લખવાની જરૂર નથી, એટલે આપણે એને કાઢી નાખશું. તો વધે છે શું? તો કે 2 plus root 3 minus 2 આ રીતે રૂટ થ્રી એવું વધે છે, બરાબર? તો જો પ્લસ ટુ માઇનસ ટુ, બરાબર, બંને નીકળી જાય. જો આ જે છે ને એટલે નીકળી ગયું. પછી શું વધ્યું? શું? Plus root three minus minus plus root three. તો જવાબ શું આવે? એક ને એક બે, એટલે ટુ રૂટ થ્રી એવો અહીં આપણને જવાબ કાંઈક મળે છે, બરાબર? તો ટુ રૂટ થ્રી જે છે એ જવાબ મળશે. કઈ રીતે હજી એકવાર સમજો, કઈ રીતે કર્યું મેં? એકના છેદમાં એ છે એનું પહેલું સોલ્યુશન લાવવાનું. એકના છેદમાં એની કિંમત જે આપણને આપી હતી એની મેં લખી છે. છેદનું સમીકરણ કરો, અહીંયા પ્લસમાં છે એટલે એની જ સંખ્યાને માઇનસમાં ગુણાવો, બરાબર? એક ગુણ્યા આ એટલે એની જ સંખ્યા આવે, બે દુ ચાર, plus minus minus root three ગુણ્યા રૂટ થ્રી એટલે આવશે ત્રણ, બરાબર? હવે તો કે ચલો ચારમાંથી ત્રણ જાય એક, એટલે એક છેદમાં હવે આપણે લખવાની જરૂર છે નહીં. તો પ્લસ બે માઇનસ બે નીકળી જાય, બરાબર? Root three minus minus plus root three એટલે એક ને એક બે, એટલે કેટલા થયા? ટુ રૂટ થ્રી તમને એવો જવાબ અહીંયા મળશે. પ્રશ્ન નંબર 4 લખીએ. શું તમને આપ્યો છે પ્રશ્ન નંબર 4? જોવું જોઈએ. ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ટુ માઇનસ રૂટ થ્રીનું ના છેદનું સમીકરણ કરો. હવે જો એક વસ્તુ હંમેશા યાદ રાખો કે જ્યારે તમને એવું કે કે છેદનું સમીકરણ કરવાનું છે ત્યારે એક વસ્તુ યાદ રાખવાની કે જે છેદમાં જે સંખ્યા તમને આપેલી છે માઇનસમાં હોય તો એની એ જ સંખ્યાને અંશ અને છેદમાં ગુણાકાર સ્વરૂપે માઇનસમાં હોય તો પ્લસ તરીકે ગુણાવવાની અને જો પ્લસમાં આપ્યું હોય તો માઇનસ તરીકે તમારે ગુણાવવાની રહેશે, બરાબર? ઓકે, ચલો જોઈએ. જો ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ટુ માઇનસ રૂટ થ્રી, બરાબર? ઓકે, ગુણાકાર કર્યો. પછી અહીંયા માઇનસમાં છે ને તો હું આ બંને ઉપર નીચે પ્લસમાં કરી નાખું. જો છેદનું સમીકરણ કરવું સાવ સરળ છે. ચલો હવે ગુણાકાર કરતો જવાનું, કઈ રીતે કરવાનું એ સમજાવું. જો આ બેનો ગુણાકાર પહેલા આખા કૌંસ સાથે કરો, અને આ રૂટ થ્રીનો ગુણાકાર આખા કૌંસ સાથે કરો, બરાબર? એના છેદમાં બે દુ ચાર, માઇનસ પ્લસ માઇનસ રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ત્રણ. લ્યો, ચારમાંથી ત્રણ ગયા, એક આવ્યા, તો એક હવે છેદમાં લખવાની જરૂર છે નહીં. તો ચલો, બે દુ ચાર plus two root three plus two root three plus root three ગુણ્યા રૂટ થ્રી ત્રણ. ચાર ને ત્રણ સાત, બે ને બે ચાર રૂટ થ્રી. બસ લ્યો, આ એવો એ તમારો આવી ગયો સરસ મજાનો જવાબ. એની પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 5. ચલો, એમાં શું કીધું છે એની રકમ પહેલા લખીએ આપણે અહીંયા, બરાબર? જો એમાં રકમ, એમાં જો છેદનું સમીકરણ કરો એવું જ કીધું છે ને, તો પહેલા રકમ લખું છું કે 3 root 5 plus root three એના છેદમાં root five minus root three, okay, ના છેદનું સમીકરણ કરો. તો જો, એ પણ સાવ સહેલું છે. મેં તમને અહીંયા શીખવાડીને એની એ જ રીત છે. કઈ રીતે કરીએ છીએ એ જો, ત્રણ રૂટ પાંચ પ્લસ રૂટ ત્રણ એના છેદમાં root five minus root three એને ગુણ્યા, અહીંયા માઇનસમાં છે તો અહીંયા જે આપણે લખવાની છે સંખ્યા પ્લસમાં લખીશું. કઈ રીતે? જો, રૂટ ફાઈવ પ્લસ રૂટ થ્રી એના છેદમાં રૂટ ફાઈવ પ્લસ રૂટ થ્રી. અહીંયા હવે આપણે શું કર્યું હતું એનું એ જ વસ્તુ અહીંયા કરવાનું છે. એકનો ગુણાકાર આ બંને આખા આખા કૌંસ સાથે કર્યો હતો, બસ એની એ જ રીત થ્રી રૂટ ફાઈવ કૌંસમાં root five plus root three plus હવે પાછું આ રૂટ થ્રી કૌંસમાં રૂટ ફાઈવ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ગુણ્યા પાંચ, રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ પાંચ, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ખાલી ત્રણ, માઇનસ પ્લસ માઇનસ. પાંચમાંથી ત્રણ જાય, વૈધા કેટલા? તો કે બે વૈધા. ત્રણ રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ પાંચ, એટલે પાંચ તેરી 15. ડાયરેક્ટ હું અહીંયા કરી દઉં છું. પ્લસ રૂટ થ્રી ગુણ્યા ત્રણ ગુણ્યા રૂટ થ્રી તો નહીં થાય, તો ત્રણ આમને આમ, રૂટ પાંચ ગુણ્યા રૂટ થ્રી પાંચ તેરી 15 પ્લસ પાંચ તેરી 15, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ત્રણ એના છેદમાં બે.
બરાબર? 15 ને 3 18 પ્લસ 4 રૂટ 15, એના છેદમાં આવશે જવાબ 2. બસ, આ જે એવો, બરાબર? એમાં જો આપણે બે વડે ભાંગવું હોય ને તો ભાંગી શકાય ગુણવાને બદલે, બરાબર? કઈ રીતે? બરાબર, જો આ 18 છે એને તમે બે વડે ભાંગો એટલે જવાબ આવશે 9, 4 ને તમે બે વડે ભાંગો એટલે જવાબ આવશે 2, અને રૂટ 15 તો આમ ના આમ. આ જે હોય એ તમારો આવી ગયો જવાબ, બરાબર? એની પછી પ્રશ્ન નંબર 6 જોઈએ. ચલો, પહેલા રકમ લખીએ. પ્રશ્ન નંબર 6, સાદું રૂપ આપો. એમાં આપણને રકમ કંઈક આવી આપી છે, √3 માઇનસ √2 નો વર્ગ. આમાં આપણે કયો નિત્યસમનો ઉપયોગ કરીશું? તો કે સાવ સહેલું છે. કયો નિત્યસમ તમે વાપરશો આમાં? તો કે આપણને ખબર છે કે એ માઇનસ બી નો સ્ક્વેર હોય ને તો આપણે આમ છૂટું પાડીએ, એનો વર્ગ માઇનસ 2ab plus બી નો વર્ગ, બરાબર? તો આનો જ ઉપયોગ કરો. પહેલા પદનો વર્ગ એટલે √3 નો વર્ગ માઇનસ 2, ત્રણ એનો ગુણાકાર પ્લસ છેલ્લા પદનો વર્ગ કરો. જોઈએ, ત્રણનો વર્ગ, √3 ગુણ્યા √3 3, ત્રણ દુ 6, પ્લસ √2 ગુણ્યા √2 2, ત્રણ ને બે પાંચ, પાંચ માઇનસ 2 √6. આ તમારો જવાબ આવી ગયો, બરાબર? એની પછીનો કયો પ્રશ્ન છે? પ્રશ્ન નંબર 7, એ જોઈએ હવે આપણે. એની રકમ કંઈક આવી છે કે કિંમત શોધો. એમાં તમને બે પ્રશ્ન પૂછેલા છે અને સાવ સહેલા છે. કિંમત શોધો. એમાં પહેલો પ્રશ્ન કંઈક આવો આપ્યો છે કે 32 છે ને એની 2ના છેદમાં 5 ઘાત આપેલી છે અને બીજો રકમ છે એમાં 125 માઇનસ 1ના છેદમાં 3. બંને સાવ સહેલું છે. જો કઈ રીતે કરવાનું? 32 છે, બરાબર? એની કઈ સંખ્યાને તમે ગુણો તો 5 ઘાત આવશે? તો કે 2 ને ગુણીએ, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, થઈ ગયા 5. તો આ રીતે લખાય ને, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 ની 2 ના છેદમાં 5 ઘાત. તું અને આમ લખું તો પણ ચાલે, 2 ની 5 ઘાત, બરાબર ને? જો ખરેખર આ 5 છે ક્યાં છે? અંશમાં છે ને? તો આ 5 5 બંને નીકળી જાય તો 2 ની 2 ઘાત વધી, તો 2 ગુણ્યા 2, 2 દુ ને 4. બસ, આ તમારો અહીંયા જવાબ આવી ગયો. સાવ સિમ્પલ છે. પછી આમાં જો, આમાં કઈ રીતે કરશો?
125 છે, કઈ સંખ્યાને ગુણો તો 3 ઘાત આવે? તો કે 5, પચો પચો 25, 25 તેરી એકસો ને સોરી 25 પંચા 125. તો તમે આ રીતે કરી શકો કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 માઇનસ 1ના છેદમાં 3 ઘાત. તો આપણે આમ લખીએ તો પણ ચાલે ને, 5ની 3 ઘાત. ખરેખર આ 3 ઘાત છે એ ક્યાં છે? તો કે અંશમાં છે ને, તો આ 3 3 નીકળી જાય, 5ની માઇનસ 1 એટલે 1ના છેદમાં 5 જવાબ તમારો અહીં આવશે. એની પછી પ્રશ્ન નંબર 8, એમાં પણ એમ જ કીધું છે જો કે સાદું રૂપ આપો, એની રકમ લખીએ આપણે. આઠમો પ્રશ્ન છે, બરાબર. 3 પ્લસ રૂટ 3 અને 2 પ્લસ રૂટ 2. જો આમાં કઈ રીતે કરશો એ આપણે જોઈએ. જો રકમ સરખી છે નહીં તો નિત્યસમનો ઉપયોગ એ કોઈ થશે નહીં, તો આપણે ડાયરેક્ટ ગુણાકાર કરી નાખીએ. કઈ રીતે કરશું? પહેલી સંખ્યાનો આખા કૌંસ સાથે ગુણાકાર અને બીજી સંખ્યાનો આખા કૌંસ સાથે ગુણાકાર એ આપણે કરી શકીએ, બરાબર. તો ચલો એ કરીએ. 3નું આખા કૌંસ સાથે ગુણાકાર કરી દેવાનો, એની પછી રૂટ 3 નો આખા કૌંસ સાથે ગુણાકાર કરી દઈએ. 3 દુ 6 પ્લસ 3 રૂટ 2, પછી અહીંયા 2 રૂટ 3, 2 3 દુ 6. તો બસ આ એવો અને એ જ તમારો જવાબ. એકવાર ચેક કરી લઈએ. 3 દુ 6, 3 આમ ને આમ, રૂટ 2 પ્લસ 2 રૂટ 3 પ્લસ 3 દુ ને 6, બરાબર. ઓકે, જો આ તો સાવ સહેલો પ્રશ્ન હતો, આમાં કંઈ હતું જ નહીં, ખાલી ગુણાકાર કરવાનો છે, એટલે આપણે આમાંથી આપણા માર્ક જવા જોઈએ નહીં. પ્રશ્ન નંબર 9 જોઈએ. ચલો, એમાં આપણને શું કીધું છે પ્રશ્ન નંબર 9માં? એમાં જો આપણને બે રકમ આપી છે, તો પેલા બંને રકમ જે છે ને આપણે લખી નાખીએ. પહેલો પ્રશ્ન છે એમાં કંઈક આવી રકમ છે, 2 ની 2ના છેદમાં 3 ઘાત અને એને ગુણ્યા 2 ની 1ના છેદમાં 5 ઘાત આપી છે. અને બીજો પ્રશ્ન છે એમાં 11 જે છે એની 1ના છેદમાં 2 એને ભાંગ્યા 11ની 1ના છેદમાં 4 ઘાત આપી છે. સાવ સહેલા બંને પ્રશ્નો છે, ધ્યાન રાખીને આપણે અહીંયા સમજી લઈએ કઈ રીતે કરવાનું છે એ જોઈએ. આધાર સમાન હોય અને છે ગુણાકાર તો ઘાતનો થાય સરવાળો. શું થાય? ઘાતનો થાય સરવાળો, બરાબર. તો જો અહીંયા બંને ઘાત આપેલી છે એનો આપણે સરવાળો કરીએ, બરાબર. લસા લેવા કરતા આપણે ક્રોસ ગુણાકાર કરી નાખવાનો, બરાબર. 5 દુ 10, 3 એકા 3, એના છેદમાં 5 તેરી 15.
10 ને 3 13, 13ના છેદમાં 15. બસ, આવી ગયો આપણો જવાબ. લ્યો, સાવ સિમ્પલ છે, બરાબર? હવે જો આધાર સમાન છે, એકવાર લખો. જ્યારે ભાગાકાર હોય ત્યારે ઘાતની થાય બાદબાકી, બરાબર? એકના છેદમાં બે માઇનસ એકના છેદમાં ચાર, 11. ચાર એકા ચાર, બે એકા બે અને ચાર દુ આઠ. ચારમાંથી બે જાય, વધે બે, એના છેદમાં આઠ. બે ચોક આઠ, તો 11. એકના છેદમાં ચાર ઘાત આવી. કેટલી ઘાત આવી? એકના છેદમાં ચાર ઘાત, બરાબર? ઓકે, ચલો, તો આ જે હોય એ તમારો જવાબ. હવે ઘાત પ્લસમાં જ છે, બરાબર? એની પછીનો પ્રશ્ન નંબર આપણે જોઈએ 10. એ રકમ લખીએ પહેલા આપણે એની. ચલો, આપણે જોઈએ શું પ્રશ્ન તમને એમાં પૂછેલો છે. સરવાળો કરવાનો છે ને, સાવ સહેલો પ્રશ્ન, સહેલામાં સહેલો પ્રશ્ન છે. 2 √2 plus 5 √3 અને √2 માઇનસ 3 √3નો સરવાળો કરો. સાવ સહેલામાં સહેલો પ્રશ્ન છે. કઈ રીતે કરશું? જો જ્યારે તમને એમ કહે કે સરવાળો કરો, સૌથી પહેલું સ્ટેપ તો આપણે આ જ મૂકી દઈએ. 2 √2 plus 5 √3 plus √2 minus 3 √3. Step by step આપણે કામ કરવાનું, બરાબર? જો હવે રૂટ ટુ વાળાનો સરવાળો રૂટ ટુ સાથે થાય તો આપણે બંનેને નજીક લખો. પછી રૂટ થ્રી વાળાનો સરવાળો બાદબાકી જે કાંઈ પણ હોય એ રૂટ થ્રી વાળા સાથે થાય તો આપણે એને એક બાજુ લખવાનો. માઇનસ કેમ કર્યું? કેમ કે આ ભાઈ માઇનસ લઈને આવ્યા છે એટલે, બરાબર? બે ને એક ત્રણ, રૂટ ટુ પ્લસ પાંચમાંથી ત્રણ જાય બે, રૂટ થ્રી. બસ, લ્યો, આ જ થઈ ગયો તમારો સરવાળો. સાવ સિમ્પલ છે, બરાબર? પ્રશ્ન નંબર 11 નથી, નહીં, પ્રશ્ન નંબર 10 સુધી છે. આ દાખલાઓ તમારા અહીં પૂર્ણ થાય છે, બરાબર? જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય મિત્રો, તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.